નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. Ankleshwar થી Ankleshwar પાસેના નેશનલ હાઈવે ઉપર જીએમ દેસાઈ પેટ્રોલ પંપ સામે bharuch એલસીબી પોલીસે વિદેશી દારૂ ભરીને જતી કારને ઝડપી પાડી કાર ચાલકની ધરપકડ કરી હતી. પોલીસે રૂપિયા 1,86,000નો વિદેશી દારૂ, કાર અને મોબાઈલ મળીને રૂપિયા 6,96,000નો મુદ્દામાલ કબજે કરી એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. bharuch એલસીબી પોલીસની ટીમ Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નેશનલ હાઈવે પર Surat તરફથી એક અલ્ટ્રોઝ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી bharuch તરફ આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે Ankleshwar પાસેના નેશનલ હાઈવે ઉપર જીએમ દેસાઈ પેટ્રોલ પંપ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન અલ્ટો કાર આવતા તેને રોકી તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મૂળ ભાવનગર અને હાલ નાની દમણ ખાતે રહેતા કાર ચાલક દીપક જયંતિ ડોડિયાની ધરપકડ કરી હતી. એક કારમાંથી રૂપિયા 1,86,000નો વિદેશી દારૂનો જથ્થો અને 5 લાખની અલ્ટો કાર તેમજ એક મોબાઈલ મળીને કુલ રૂપિયા 6,96,000નો મુદ્દામાલ કબજે કરી આ વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર દમણના અજય સોનીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. તેના વિરુદ્ધ Ankleshwar બે ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.